અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના મેકડા ગામમાં વિકાસના કાર્યોનો ઉત્સવ ઉજવાયો હતો. ધારાસભ્ય મહેશ કસવાલાની હસ્તે ગામના સર્વાંગી વિકાસ માટે કુલ રૂપિયા એક કરોડ ચાર હજારના વિવિધ પાયાની સુવિધાઓના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આધુનિક સુવિધાઓ ઊભી કરવાના હેતુથી કુલ સાત જેટલા નવા કામોનું ખાતમુહૂર્ત કરાયું હતું, કે જેમાં પ્લોટ વિસ્તારમાં અવરજવર માટે રૂપિયા પાંસઠ લાખને ખર્ચે પુલ અને સીસી રોડ, જૂના સ્મશાન પાસે રૂપિયા ચાર પોઈન્ટ સિત્તેર લાખને ખર્ચે સિમેન્ટ પાઇપલાઇન દ્વારા ભૂગર્ભ ગટરનું કામ, નવી પંચાયત કચેરી પાસે પાંચ લાખના ખર્ચે ગ્રામજનો માટે નવા બસ સ્ટેશનનું નિર્માણ, પ્રાથમિક શાળામાં રૂપિયા ત્રણ લાખને ખર્ચે બાળકો માટે મધ્યાહન ભોજનના શેડનું કામ તેમજ પ્લોટ વિસ્તાર અને અજા વિસ્તારમાં પેવિંગ બ્લોક અને જૂના ગામમાં રૂપિયા છ પોઈન્ટ ચોત્રીસ લાખને ખર્ચે સીસી રોડના કામો સામેલ છે. આમાં કુલ રૂપિયા ચોર્યાસી પોઈન્ટ ચાલીસ લાખના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત અગાઉ પણ પૂર્ણ થયેલા કામોને પણ જનતા માટે ખુલ્લા મૂકવામાં આવ્યા હતા, કે જેમાં ગામના જુદા જુદા વિસ્તારોમાં તેર લાખના ખર્ચે થયેલા પેવિંગ બ્લોકના કામો અને રાત્રિના સમયે સુરક્ષા તથા અજવાળું જળવાઈ રહે તે માટે રૂપિયા ત્રણ લાખને ખર્ચે સ્ટ્રીટ લાઇટની સુવિધાનો સમાવેશ થાય છે. કુલ રૂપિયા સોળ લાખના કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગ્રામ પંચાયતના પદાધિકારીઓ, આગેવાનો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.